મિત્રો, આપણા ભારતમાં જ રહે અને દેવી દેવતાને વિરુદ્ધ કરે છે, હિન્દુ દેવી દેવતાને વિરુદ્ધ કરે છે. મિત્રો, આ છે મનસુખભાઈ રાઠોડ. આ હિન્દુ દેવી દેવતાને વિરુદ્ધ કરવાના માણસ છે. આજે જેલની અંદર બંધ છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. વિડીયોને છેલ્લે સુધી જોતા અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણને લાઈવ ટ્રેસ યાની કે તાજા સમાચારની માહિતી મળતી હોય છે. મિત્રો, વાત કરવામાં આવે છે મનસુખભાઈ રાઠોડ અત્યારે જોવા જઈએ તો સોશિયલ મીડિયાની દુનિયામાં ખૂબ જ ફેમસ છે અને એ ઘણા બધા પેજ પર ફેમસ પણ છે અને સારા રૂપિયા પણ કમાય છે. એ દેવી દેવતા પર વિરુદ્ધ ખરાબ ટિપ્પણીઓ કરે છે, ત્યારે આપણી જેવા ના ગમ્યું એને પોલીસ કેસ કરી દીધો, એને પોલીસ ઉપાડી ગઈ, પછી પોલીસ સ્ટેશન જઈને ગુભા ઉપાડી નાખ્યા છે. મિત્રો, દેવી દેવતાને વિરુદ્ધ કરવો એ દુઃખદ ગંભીર છે, કેમ કે આવું ના કરવું જોઈએ, કેમ કે આપણે ભારતમાં જ રહીએ છીએ અને ભારતની માતા દેવી દેવતાને આપણે વિરોધ કરીએ તો આ સારું ના કહેવાય. એવી જ ઘટના ઘટી છે કે ભાઈ આને જે શું સજા થવી જોઈએ એ તમે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, કે દેવી દેવતાને વિરોધ કરીને પોતાના પૈસા કમાય છે, પોતાની ચેનલને આગળ વધારવા માટે ખરાબ ખરાબ ટિપ્પણીઓ કરીને ચેનલ આગળ વધારે છે, પરંતુ ખરેખર આવું ના થવું જોઈએ. અત્યારે એમને ખબર નથી કે હું આવું કામ કરીશ તો એકના એક દિવસ હું જેલમાં બંધ હોત, તો એવી જ ઘટના સામે આવી છે. આ વિજાપુર ઊંઝાની બાજુની આ ઘટના છે અને દેવી દેવતાને વિરુદ્ધ કરતા માણસ પકડાઈ ગયા છે. મનસુખભાઈ રાઠોડ નામ છે, અત્યારે જેલની અંદર બંધ છે. ઘણા લોકો કહે છે પંદર વર્ષની સજા થશે, ઘણા લોકો કહે છે વીસ વર્ષની સજા થશે, ઘણા લોકો કહે છે દસ વર્ષની સજા થશે. તો મિત્રો, તમે તમારે શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો કે આ ભાઈને કેટલા વર્ષની સજા થવી જોઈએ કે ના સજા થવી જોઈએ એ અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો, કે માફી માંગવું જોઈએ એ પણ તમે જણાવજો. મિત્રો મિત્રો આ હતા આજના સમાચાર. આપણે મળીશું તરત જ નવા વિડીયોના. જય હિન્દ, જય ભારત.